આપણે ખૂખાર મેલડીના ભુવાની એક ખુલ્લી ચેલેન્જ હું આપું છું કે તું સાડા પાંચ દિવસ લગી ન્યા બેસી રે, એકની એક જગ્યાએ ગાદી પર બેસી રે તો હું માનું કે તું ભુવો હાચો બોલ. એકની એક જગ્યાએ બેસી રે તો હું માનું કે તું ખૂખાર મેલડી તારા પૈણમાં આવે છે અને તું લોકોને સારો રસ્તો બતાવે છે. સાડા પાંચ દિવસ લગી અને કા હવામણ તેલનો તાવો માંડ અને ઈ તેલનો તાવો માથે રેડી દે તો માની અમે કે તું ખૂખાર મેલડીનો ભૂવો હાચો. હાલી શું મળ્યા છો? એક વિડીયો મેં એનો જોયો તો ખૂખાર મેલડીનો ભૂવો રાજવીર ઠાકોર અને બંટી, એનો જોયો તો મેં વિડીયો. ઈ ભુવાનો વિડીયો ઈ રીતનો છે કે એમાં એક જણો કહેતો હતો કે હું પચાસ વર્ષથી દારૂ પીતો હતો, પણ માના દરબારમાં આવી અને મેં દારૂ ને બધું છોડી દીધું. તો એની ઉંમર તો પચીસ થી ત્રીસ વર્ષની બતાતી હતી. તો આ એક ખૂખાર મેલડીના રાજવીર ઠાકોરના ભુવાનું બધું ષડયંત્ર રચેલું છે. જેમ ઢબુડીના ગાંધીનગર પાસે ઢબુડી ધનજી નારાયણ ઓડ ઈ પાંચસો જણાનું એણે ગ્રુપ બનાવ્યું હતું, એમ આ રાજવીર ઠાકોરે ગ્રુપ બનાવ્યું છે. ખૂખાર મેલડીના ભુવાનું નામ રાજવીર ઠાકોર અને એને બંટી કહીને બોલાવતા હતા. અને